કાંકરેજ તાલુકા થરા ખેમાણા નેશનલ હાઈવે રોડ ઉપર કાંકરેજ રબારી સમાજ દ્વારા સેવા કેમ્પને ચેખલા ખુલ્લો મૂકવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આવેલ 51 શક્તિપીઠ અંબાજીના દર્શન કરવા માટે જતા પદયાત્રીઓ માટે છેલ્લા 5 વર્ષથી સતત પ્રયત્નશીલ રહી અને મેનેજમેન્ટ સાથે કાંકરેજ રબારી સમાજ દ્વારા મંડપ ડેકોરેશન, ચા, પાણી, નાસ્તો ને આરામ માટે પથારીની તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તારીખ 30/8/2025ને શનિવારના રોજ શ્રી 1008 કુરશી ભુવાજી કાપરા આશ્રમના હસ્તે કેમ્પને વિધિવત રીતે પૂજા અર્ચના, આરતી કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્યારે અંબાજી માતા દર્શન કરવા જતા શ્રદ્ધાળુ પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો અને જેમાં કુરેશી ભુવાજી તેમજ રાજપુર મહંત તેમજ ભારતસિંહ ભટ્ટેસરિયા તેમજ અમૃતભાઈ આલ તેમજ ગોપાલસિંહ સોલંકી પ્રમુખ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ નટુભાઈ પટેલ પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપ તેમજ અમરસિંહ સોલંકી મહામંત્રી કાંકરેજ તાલુકા ભાજપ તેમજ દિનેશભાઈ ઠક્કર તેમજ નિરૂભા વાઘેલા, રામજીભાઈ દેસાઈ આકોલી, ડીવી દેસાઈ એડવોકેટ તેમજ ઈશ્વરભાઈ દેસાઈ ચેખલા, ખેતુભા વાઘેલા ઉમરી બહારથી આવેલ મહેમાનોનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની સેવા માટે ચેખલા કેમ્પમાં સતત 5 વર્ષ સેવા આપતા સેવાભાવી ટીમના ગામના અગ્રણી સહિત કેમ્પમાં સેવા આપતા ભાઈઓ સાથે ગામની મહિલા, બહેન, દીકરીઓ, પદયાત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચેખલા ખાતે છેલ્લા 5 વર્ષથી કેમ્પનું આયોજન ગામ લોકો દ્વારા કરવામાં આવે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
જે અહીંયા ચેખલા મુકામે કાંકરેજ રબારી સમાજ આયોજિત આ પાંચમો સેવા યજ્ઞ સમાન સેવા કેમ્પ છે. અહીંયા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે કાંકરેજ રબારી સમાજના યુવાનો, વડીલો દ્વારા અહીંયા સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે. સતત 5થી 7 દિવસ માટે અહીંયા ભાદરવી પૂનમ સુધી અહીંયા સેવા યજ્ઞ ચાલે છે. જો આમ ગણવા જઈએ તો આ સેવાનું કાર્ય અમારા રઘુનાથપુરી આશ્રમના કુરશીપુરી મહારાજના એમના માધ્યમથી, એમના માર્ગદર્શનથી અમને આ પ્રેરણા મળી અને આજે આ વિશાળ તમે જોઈ રહ્યા છો, વિશાળ ટેન્ટ, મેડિકલ કેમ્પની સુવિધાઓ, ખાટલાઓની બેઠક વ્યવસ્થા, એર કુલરો, આવી તમામ સઘળી વ્યવસ્થા અને આ સઘળા આયોજનનો શ્રેય જો અમે આપીએ તો કુરશીપુરી એક મહંત શ્રી 1008 કુરશીપુરી મહારાજને આપી શકાય. અમારા યુવાનો, અમારા વડીલો, સમાજના આગેવાનો અને આજે જે અહીંયા જે શુભારંભ સમયે જે વાતો કરવામાં આવી, જે ભાષણોમાં સમાજ વિકાસ માટેની વાતો કરવામાં આવી, એટલે મને એવું લાગે છે, મારા યુવાનોને એવું લાગે છે કે આ કેમ્પ એ સમાજના વિકાસનો અહમ આધાર સ્તંભ કહેવાય. આજે અહીંયા માઈ ભક્તોના દર્શનાર્થે જતા સેવાર્થીઓ અને ભક્તો અને એમના સાનિધ્યમાં અહીંયા આજે જે સમાજ ભેગો થયો અને જે અઢારે આલમના લોકો ભેગા થયા અને સમાજના વિકાસ માટેને જે મુદ્દો લાવવામાં આવ્યો એ ભવિષ્યમાં સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે પ્રેરણારૂપ બની રહેશે એવી મને આશા છે. બોલો જય અંબે.
બોલો અંબે માત કી જય. આજના રબારી ગોપાલક યુવક મંડળ દ્વારા સતત 5 વર્ષથી અંબાજી જતા પગયાત્રીઓ માટે આ યુવક મંડળે જેને કેમ્પ ખોલી અને સેવાની ભાવના દર્શાવી છે, એનો આજે પાંચમો વર્ષ છે. આજના દિવસે આ કેમ્પના ઉદ્ઘાટન માટે બનાસકાંઠા જિલ્લાના ભાજપના અધ્યક્ષ એવા કીર્તિસિંહજી બાપુ, કાંકરેજ તાલુકાના વતની અને કાપરા ગામ લાખણી તાલુકાના રઘુનાથપુરી આશ્રમના મહંત શ્રી રઘુપુરી કુરશીપુરી બાપુ, રાજપુર મઠના સુખદેવપુરી બાપુ, અમદાવાદથી પધારેલા અમરતભાઈ હાલ, સમાજના ગોગાના ભુવાજી ચેખલાના અમીરભાઈ ભુવાજી, ચેહરાભાઈ ભુવાજી, તમામ કાંકરેજ તાલુકાના સંગઠનના ભાજપના પ્રમુખ શ્રી નટવરભાઈ પટેલ સાહેબ, રબારી સમાજના આગેવાનો, કાંકરેજના કોંગ્રેસ મંડળના તમામ આગેવાનો, ભાજપ મંડળ તરફથી આવેલા તમામ આગેવાનો અને સમગ્ર ગામના તાલુકાના સરપંચ સાહેબો, દરેકે યુવા મિત્રોએ આજના કાર્યક્રમના ઉદ્ઘાટનમાં ભાગ લઈ અને આજના પાંચમા વર્ષે રબારી યુવક મંડળને પીઠ થાબડી અને માતાજીના કેમ્પનું ઉદ્ઘાટન કરેલ છે. એ નિમિત્તે આજે અંબે મા સૌને સુખી રાખે, આવું નવું કામ દર વર્ષે થતું રહે. આજના દિવસે સમાજના શિક્ષણની સ્વદેશી વાતો, સ્વદેશી નીતિ અપનાવવાની વાતો કરી અને દરેક પક્ષના દરેક આગેવાનોએ આજે મોદી સાહેબને પણ બિરદાવી અને સનાતન ધર્મનો જે વિશ્વમાં ડંકો વાગે એમાં સહયોગી બનવા માટે દરેકને હાકલ કરેલી.